તેમનો પ્લાન ખૂબ મોટો હતો. દેશના અલગ અલગ સ્થળોએ કંઈક મોટું કરવાની ફિરાકમાં હતા. જો કે ગુજરાત એટીએસની બાજ નજરથી તેઓ બચી ન શક્યા અને ખૂબ મોટા આતંકી નેટવર્કનો થયો છે પર્દાફાશ. ગુજરાતમાં મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ! દેશના 3 દુશ્મન ગુજરાત એટીએસના સકંજામાં. મોટા આતંકી હુમલાની ફિરાકમાં હતા આતંકી. ગુજરાત એટીએસે એક મોટા આતંકવાદી કાવતરાનો પર્દાફાશ કર્યો છે. એટીએસની ટીમે 3 શંકાસ્પદ આતંકીઓની ધરપકડ કરી છે, જે ઘાતકી હથિયારોની આપલે માટે ગુજરાત આવ્યા હતા. તેમાંથી એક આંધ્રપ્રદેશનો છે અને 2 ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આતંકી મોટા આતંકવાદી કાવતરાને અંજામ આપવાનું પ્લાનિંગ કરી રહ્યા હતા. તેઓની પાસેથી 3 પિસ્તોલ, 30 કારતૂસ અને ઝેરી પદાર્થ માટે ઉપયોગમાં લેવાતું કેમિકલ જપ્ત કરવામાં આવ્યું છે. પોલીસે જે 3 શંકાસ્પદ આતંકીને ઝડપ્યા છે તેમાં આઝાદ સૈફી, ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ અને મોહમ્મદ સુહેલનો સમાવેશ થાય છે.
એ લોકો દ્વારા પણ દેશના ઘણા બધા હિસ્સાઓમાં, જેમાં લખનઉ, દિલ્હી, અમદાવાદ વગેરે સામેલ છે, એમાં સેન્સિટિવ પ્લેસીસની થોડી રેકી કરેલી છે, ભીડભાડવાળી જગ્યાઓની રેકી કરેલી છે. સાથે સાથે એ લોકો દ્વારા જાણતા છતાં કે ભાઈ એની અંદર વેપન છે, આ જે વેપનની ડિલિવરી છે એ હનુમાનગઢ રાજસ્થાન, જે કે એક બોર્ડરનો જિલ્લો છે, ત્યાંથી એના દ્વારા કરવામાં આવેલી છે. એફઆઈઆર દાખલ કરવામાં આવેલી આ લોકો વિરુદ્ધ, જેમાં યુએપીએ અને આઈપીસીના સેક્શન્સ ઉમેરવામાં આવેલ છે.
મોતનો સોદાગર આતંકી MBBS doctor. ભીડભાડવાળી જગ્યાએ આતંકીઓએ કરી હતી રેકી. આરોપી ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન મોટા આતંકી હુમલાની ફિરાકમાં હતો. કોઈ હુમલાને અંજામ અપાય તે પહેલા અડાલજ નજીકથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. આતંકી મોહિઉદ્દીન કાર મારફતે બાય રોડ હૈદરાબાદથી અડાલજ પહોંચ્યો હતો. કલોલ ખાતે અવાવરૂ જગ્યાએ રાખેલા હથિયારોની એક શખ્સ પાસેથી ડોક્ટર સૈયદે ડિલિવરી લીધી હતી. તેના મોબાઈલની તપાસ કરતા બનાસકાંઠા નજીક 2 શખ્સના મોબાઈલ નંબર મળી આવ્યા. તેનું લોકેશન ટ્રેસ કરતા એટીએસની ટીમ બનાસકાંઠા પહોંચી. ત્યાંથી મોહમ્મદ સુહેલ અને આઝાદ સૈફીને ઝડપી લીધા હતા.
ત્રણ પૈકી આતંકી મોહિઉદ્દીન સૈયદ ભણેલો ગણેલો છે. 35 વર્ષના સૈયદે ચીનથી એમબીબીએસનો અભ્યાસ કર્યો છે. આરોપી ઘણા વિદેશીઓ સાથે સંપર્કમાં હતો. તેનું કામ આતંકી પ્રવૃત્તિઓ માટે ફંડ એકઠું કરવાનું હતું. આરોપીઓ અબુ ખદીજા નામના આતંકી સાથે ટેલિગ્રામથી સંપર્કમાં હતા. સૈયદ અફઘાનિસ્તાનના આઈએસકેપી સાથે જોડાયેલો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એટીએસની પૂછપરછમાં આતંકવાદી ડોક્ટર સૈયદ અહેમદના ફોનમાંથી ઘણી માહિતી મળી આવી છે. આ આતંકીઓ ગુજરાતમાં હથિયારોની આપલે કરવાના ઈરાદે 6 નવેમ્બરની રાત્રે આવ્યા હતા. 7 તારીખની સાંજ સુધી એટીએસની ટીમે પહેલા ડોક્ટર સૈયદ અને બાદમાં બાકીના બે આતંકીને ઝડપી લીધા. તેઓની પાસેથી હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા છે. દેશના અનેક સ્થળો પર હુમલો કરવાનું આતંકીઓએ કાવતરું ઘડ્યું હતું.
આજે હૈદરાબાદનો સૈયદ અહેમદ મોહિદ્દીન છે, એની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવેલી અને આના ફોનમાં પણ ચેકિંગ કરવામાં આવેલો, તો એક રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ, બહુ અતિ શક્તિશાળી ઝેર હોય છે, એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી, જેના માટે જે રો મટીરિયલ છે, કેમિકલ ચીજો, કેમિકલ્સ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા. એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસેસર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે. તો એક ઘણો એવો કેસ છે જેની અંદર કે યુપી અને હૈદરાબાદના જુદા જુદા માણસોને અમે અહીંયા ડિટેન કરીને અરેસ્ટ કર્યા છે.
સાયનાઇડથી વધુ ખતરનાક ઝેર બનાવવાનું કાવતરું, દેશના દુશ્મનોનો પોઈઝન એટેકનો ઝેરી પ્લાન. આતંકી સૈયદની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. આઝાદ અને સોહિલ પાસેથી રાજસ્થાનના હનુમાનગઢ ખાતેથી કેમિકલ મેળવ્યું હતું. તે હૈદરાબાદ પરત જઈને સાયનાઇડ કરતા પણ ખતરનાક રાઇઝન નામનું ઝેર બનાવવાની પ્રક્રિયા કરી રહ્યો હતો. પ્રાથમિક તપાસ મુજબ આ ઝેર પાવડર ફોર્મમાં તૈયાર કરી તેનો ઉપયોગ ખાવામાં ભેળવીને કરવામાં આવે તેમ હતો. તપાસમાં સામે આવ્યું છે કે આતંકીઓએ એક વર્ષ પહેલા જ રેકી કરી હતી. આતંકીઓએ લખનઉ, અમદાવાદ અને દિલ્હી સહિતના સ્થળોએ રેકી કર્યાનું જાણવા મળ્યું છે.
આપણે આ ચર્ચા પહેલાં પણ ઘણી વખતે જૂના ટેરર રિલેટેડ કેસીસ અને ડ્રગ્સ રિલેટેડ કેસીસમાં થયેલી છે કે આ રીતે ડેડ ડ્રોપ કરીને એકબીજાથી એની બહુ વધારે પરિચય નહીં થાય એ રીતનો આ લોકોએ ચોકસાઈ રાખે છે.
આ ક્યાં જવાનો હતો હથિયાર લઈને? હુમલા કરવાના જે પ્લાનમાં ક્યાં જવાનો હતો આ?
એ પરત એના જણાવ્યા મુજબ એ પરત હૈદરાબાદ જ જવાનો હતો અને જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે. કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે. તો આવો ઝેર જે બનાવતો હોય એના જે આતંકી મનસૂબા છે એ બાબતે અમે થોડો ડિટેલ્ડ એનો ઇન્ટ્રોગેશન કરીને આપ બધાને જાણ કરીશું.
છેલ્લા એક વર્ષથી આ ત્રણેય શંકાસ્પદ આતંકી કોઈ મોટી ગતિવિધિ કરવા માટે એક્ટિવ હતા. તેમાં એક પ્લાન હથિયારોથી હુમલો કરવાનો અને બીજો પ્લાન પોઈઝન એટેક હોઈ શકે છે. આ શંકાના આધારે પકડાયેલા આતંકીઓની પૂછપરછ તો કરવામાં આવશે જ, સાથે સાથે એટીએસની ટીમે ત્રણેય આતંકી સાથે જોડાયેલી એક એક કડી તપાસી રહી છે. દેશના દુશ્મનોને હથિયારો કોણે પહોંચાડ્યા, કોના દ્વારા આતંકીઓને મળી રહ્યું છે ફંડ, દેશમાં કઈ કઈ જગ્યાએ કેવા આતંકી હુમલાનો હતો આખો પ્લાન, આ તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા એટીએસે કવાયત હાથ ધરી છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.